હવે તો ફાઇનલી મોંઘેરા મહેમાન આપણે વાટ જોતા હતા ને આવી ગયા છે. કેમ છે કામ?
એક નંબર પ્લાન છે.
અને સ્વાગત કરવા માટે આશુબેન જેકભાઈ ઊભા છે અહીંયા. જો હરખો ભાગ પાડ દો, વધગીત ન થવું જોઈએ.
ના, અમે હેરફર પાડી કા સવિતાબેન?
હા એમ,
આપણે શું કેવું, જેઠાલાલમાં કેમ કોમેડી કરે દયા, સેમ ટુ સેમ કોમેડી કરે રૂપાબેન. આપણે એવું ચાલે હો.
હા એમ. ભાઈ પીજી ભાઈ ફોર વ્હીલ લઈ લીધી મસ્ત નહીં, અને અહીંયા જો એને લોગો મરાઈ દીધો છે Pg Parmar જીજે 4.
એટલે ઊભી રાખ.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 8 વાગે અને અત્યારમાં કહેવાય ને કે એક મારે કાલનો ફોન આવી ગયેલો છે અને એક બહુ મોંઘેરા મહેમાન આવે છે. એ કોણ આવે તો લગભગ તમને થંબનેલમાં ખબર પડી ગઈ છે અને ક્યાં ક્યાં જવાનું છે એ પણ તમને લગભગ થંબનેલમાં ખબર પડી જાય, પણ કે થંબનેલ કેવું રીતનું આવશે હજી મને નથી ખબર, કારણ કે હજી વ્લોગ આપણે સ્ટાર્ટ જ કર્યો છે, એટલે કઈ રીતનું આગળ છે પ્લાન બધો હજી ફિક્સ થશે આવે બધા પછી. અને મોંઘેરા મહેમાન કોણ છે એ તો તમને કદાચ થંબનેલમાં ખબર પડી ગઈ છે, અને ન પડી હોય તો હમણાં થોડીક વારમાં તમને ખબર પડી જશે મહેમાન આવે પછી. તો કોણ છે એ જોવા માટે ખાસ કરીને વિડીયોમાં બિના રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો પહેલાં તમારા વિડીયો યાર લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે તમે યાર વિડીયો જોવો છો પણ લાઇક શેર અને સબસ્ક્રાઈબ નથી કરતા. હાલો શેર ન કરો, લાઇક ન કરો, પણ યાર સબસ્ક્રાઈબ તો કરી દો યાર, કરી દેજો. હાલો તો આપણે વાત જોઈએ આપણે મોંઘેરા મહેમાનની. હવે તો ફાઇનલી મોંઘેરા મહેમાન આપણે વાટ જોતા હતા ને આવી જશે ફાઇનલી. જો જય માતાજી, કેમ છો?
જય માતાજી, જય માતાજી, જય માતાજી. બસ મજા મજા બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. જો લાલજીભાઈ ના ઘરે આવ્યા છીએ.
હા
ઘણા ટાઈમ થી કહેતા હતા કે લાલજીભાઈ ઘરે આવો, પીજીભાઈ છે તો આવી ગયા.
હા, ઓ તીર્થો, હાલ હાલ.
જો આ હતા, જોજો
ભાઈ પીજી ભાઈ ફોર વ્હીલ લઈ લીધી મસ્ત નહીં, અને અહીંયા જો એને લોગો મરાઈ દીધો છે Pg Parmar જીજે 4.
ઊભી રાખજો એમ,
હા જો હવે આ ગાડી ત્યાં જોવા મળે ને તો ઊભી રાખી દેવાની, આ ભાઈ છે એમાં.
વાંધો નહીં, એની ટાઈમ.
તો જો અત્યારે મહેમાનને આપણે ઘરે લઈને વેવા છે અને ચા પાણી નાસ્તો ને બધું કરાવવા બે જાય. અમારે તીર્થભાઈને જો નાસ્તો કરાવવા બેહાડી દીધા છે અમે, અને સવિતાબેન જો નાસ્તો કરાવે છે. અને અહીંયા અમારા રીનાબેન.
જો સા અને તીખા ગાંઠિયા છે અને સામે રોટલી ખાધી હતી. અહીંયા લાલજીભાઈ ઘર છે, અહીંયા તો અમને કઈ અજાણ્યું લાગે નહીં, ઘર જેવું ઘર જ છે.
આ ભાઈ કઈ બોલતા નથી, આ બેઠા બેઠા.
ઈ કાંઈ નહીં બોલે, કાંઈ નહીં બોલે, મૂંગા છે.
કેમ એવું છે?
હા, એટલે મૂંગા નથી હોય એકચ્યુઅલી, પણ એને ઈ ક્યાંય આમ મજા ઓછી આવે. અને હું છે ને આ મારું ઘર જેવો સંબંધ છે અને મારું ઘર ગણીને છે ને, એટલે હું વાટક્યા હું કે રકેબીમ છે ને મારથી ઢોળાઈ જાય.
હા
પેંડા લાવો, હાલો.
હાલો પેંડા લાવો, હાલો ભાઈ પેંડા લાવો અમારા
પેંડા લાવો એમ.
આને પૂછો, આને પૈસાની ગાડી છે મારે.
ફોર વ્હીલ ના લાવો, ફોર વ્હીલ ના પેંડા.
સમજો, એક મિનિટ ઉભા રહેજો. ફોનમાં ફોટો દેખાડે એવો છે.
એ નો હાલે. હાલો એ પેંડા લાવો, પેંડા પેંડા નવી ફોર વ્હીલ ના.
પેંડા દે હાલ.
આમ જા, હાલો સર્ચ મારા ફોનમાં પેંડાના ફોટા એમ.
આ તો હતા જ ગયો. એ નો હાલે,
એટલે
આમ નામ થંબનેલ બતાય, આમ નામ બતાય, આમ નામ બતાવી દે.
કે આ ખાવા હે?
એ નો ભાવે.
ચાલે પેંડો હાલે.
આ લાલજી વાલો.
ઈ નો મજા આવે, ઈ નો મજા આવે, એમાં જરીક નો મજા આવે.
કાંઈ વાંધો નહીં, ખવડાવી દીધી યાર. કેટલા ખાવા બોલ?
કેટલા ખવડાવી છો?
તારે ખાવા એટલા.
એમ.
બધાને એક એક પેંડો દીધો, પણ તારે જેટલા ખાવા એટલા.
તો અત્યારે જાય છે આપણા પલોટે આટો મારવા, કેટલું કામ ચાલુ છે ને બધું જોવા જાય છે. અને જો પીજીભાઈમાં ડ્રાઇવિંગ કરે છે અને ભાઈ નવી ફોર વ્હીલ લીધી છે એટલે એની વાત અલગ છે. જાય છે એકાદું ભાઈ આટા મરાઈ જાય અને જાય છે પ્લોટ બાજુ આટો મારવા. તો અત્યારે આવ્યા હતા બાજુનું ઘર છે ને ત્યાં, અને અહીંયાથી જો આપણે આ રીતનો કંઈક પ્લોટ દેખાય છે. તો મકાનના કામમાં તો એવું છે કે જો આ પિંજરા બંધાઈ જશે અને હવે જે ઓલી પલીન હોય ને, શું કહેવાય, બીમ, એ ભરવાના છે, તેના પાટિયા બંધાઈ જશે. અને હમણાંથી વરસાદ આવી જાય છે, સવારમાં વરસાદ હતો એટલે આજે પણ આવેલા નથી લોકો. બાકી આ રીતનું થોડું ઘણું કામ ચાલુ છે અને પાટિયાને એવું બંધાઈ ગયું છે, આ સાઈડમાં થોડુંક બાકી છે અને એવું બધું થોડું ઘણું કામ ચાલુ છે. બાકી કેમ છે કામ?
એક નંબર પ્લાન છે. કેમ કે લાલજીભાઈ જયારે પ્લાન બધો કર્યો ને ત્યારે મને ફોટો મોકલ્યો તો મને કે આ
તો વાંધો નહીં. હા, આ ફોટાને બધું મોકલો, આ રીતનું છે એમ તો.
રીતનું છે, એટલે મસ્ત મકાન છે. મેં કીધું ત્યાં એક આટો મારી જાઓ કે કઈ રીતનું કામ શરૂ છે.
હમ
મસ્ત કામ શરૂ છે, ત્યારે પલંગ સુધી પોગી ગયું છે.
હમ
હવે આગળ ધીમે ધીમે શરૂ થાય એમ લાલજીભાઈ બતાવશે. હું તો નહીં બતાવું, પણ લાલજીભાઈ બતાવશે.
હા, આમાં જોવા મળશે. ભાઈ હે ને ગારા વાળા પગ કર્યા એટલે મોટર ચાલુ કરી છે ભાઈ. તો અહીં <laughs> ક્યાર ના એને આટા જ મારે હે, તો મોટર ચાલુ કરીને એટલે પણ
એટલે ગારામાં જ્યાં ત્યાં જોર બહુ પ્રેશર મારે હો એલા.
તો જો નહીં નાખું કે તીર્થ આપણે આખું હે રેડી થઈ ગયા જો.
નાઈ ના ખુયા બેટા.
તો અત્યારે ઘરે પહોંચી ગયા છે ને હવે અહીંથી જવાનું છે આપણે જેકભાઈના ઘરે દયાળ. તો જો રીનાબેન અત્યારે તૈયાર થઈ ગયા છે મસ્ત, અને પીજીભાઈ તૈયાર થઈ ગયા છે રેડી, અને અમારે સવિતાબેન રેડી થઈ ગયા છે. અમે બધે જઈએ છીએ એના ઘરે. અત્યારે હું થઈ ગયો છું રેડી અને રીનાબેન રેડી થઈ ગયા છે. મારી મમ્મી અહીંયા છે, અમારે સવિતાબેન હજી રેડી થાય છે હજી થોડા ઘણા. તો જાય છે હાલો હવે. તો જો અત્યારે નીકળી ગયા છે આપણે ગાડીમાં બેહીને, અને જો એટલા બધા બેઠા છે અને ડ્રાઇવિંગ પીજીભાઈ કરે છે અને નીકળી ગયા છે કે એના ઘરે જવા માટે.
અમે પહેલી વાર બેઠા છીએ નવી મોટરમાં, કોઈને બેહાડ્યા નથી, ડાયરેક્ટ અમને બેહાડ્યા બેન ભારત.
હા, ડાયરેક્ટ અમારો વારો આવી ગયો.
હવે મારો વાર આવ્યો.
હા,
તીર્થુભાઈ ભૂખ લાગી છે, સંતરું હારે લીધું તું, ભાઈ સંતરું ખાય છે. તીર્થુ, તું તો કઈક બોલ, તને કઈક પૂછે છે અહીંયા શું છે કે તો
અહીંયા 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 હાય કજે, હાય કજે
મજા આવે કે તો અમાર નવી મોટરમાં મજા આવે એમ પૂછતો.
સેટ નથી થયું
એને સંતરા ઉપર.
છે, જીવ એનો સંતરામાં છે.
હા, અમે જેકભાઈ ઊભા છે.
પગ ગયો પગ ગયો પગ ગયો.
તો ફાઇનલી જો અત્યારે અહીં પહોંચી ગયા છે ને જેકભાઈ આપણે લેવા માટે રસ્તે ઊભા છે, કારણ કે રસ્તો છે ને થોડો ખરાબ છે
એ આ તમારે સારું જોજો.
અહીંથી એટલો
એટલે ગાડી આપણે અહીંયા રોડે પાર્કિંગ કરી દીધી છે અને હવે થોડીક ખરાબ રસ્તામાં હાલીને જવાનું થાય. આ રસ્તો છે ને ત્યાંથી હાલીને જવાનું થાય. કા હાલું પીડે ગારામાં?
હાલવું પડે પણ મજા તો એની અલગ છે.
હા, ગામડાની મજા એમ.
હા, આવી મજા અલગ છે.
હા, જો અમારે સવિતાબેન ને રીનાબેન ને હાલીને આવે, એ તો પછી વાઈડમાંથી ઘડીને હાલે.
અમે બધા ડિસ્કવરી કરવા નીકળ્યા જંગલમાં.
ઓય હવે
ઠેકડો મારી જાવ
એ અહીંથી વટો, અહીં લે, આમાં પગ દેવાય એવું છે.
આમાં જો ઓલા પાણા પગ મૂકતા જાવ, હાલાવો.
તો ભાઈ હે ને અત્યારે ફૂલ ગારાવાળો વિસ્તાર છે અહીંયા, કારણ કે રસ્તો તમને ખબર જ છે ને ઘરનો કઈ રીતનું છે, ઘણી વાર બતાવતા હોય એટલે ફૂલ ગારાવાળો છે ને. હવે અઘરા મઘરો લેવલ છે, જો આમાં ગારો આવી ગયેલો છે. હે હુડિયા, હવે હુડિયાના વેલા છે, આરે હુડિયા ગોતતા આવે છે બધા.
આ રહ્યા જો વેલા.
અને ભાઈ હવે અઘરા મઘરું લેવલ આવ્યું, આમાં ક્યાં હાલવા જવું? લ્યો હવે ક્યાં હાલશો? અહીંથી તો કેડી રહી.
યાદ આવી ધીમે ધીમે.
આ ઓલી ભાજી.
હે મેં તો ચીડિયા બન કે જાઉં. મારે ઘરે તો હે ને તમને કઈ રીતનું બધું છે ખબર છે, પણ અહીંયા આવીને તો એને ઘરે આમ સારો પર વાડિયું ને એવું છે ને એટલે આમ મજા જ આવ્યા કરે. જોવો તમે ખેતર ને આમ લીલું લીલું બધું આમ વાડી વિસ્તારમાં ઘર છે એનું, એટલે મજા આવ્યા કરે ટૂંકમાં.
અહીંથી હાલવાનું છે. એ વિચાર કરે બોલી બે.
હું વાહે હાલો જા રીનાબેન પગ દઈને ન દે વાહ.
આમ જોઈ લાલા.
આમ વિડીયો ઉતારી ની રિસ્ક ભર્યું કામ કરે છે. જો
ના આમાં તીર જો જોવે.
એ જા એ જા એ જા કે
હાલો આપણું લેવલ પાર હો.
હાલો રેડી.
સવિતા બેને પાર કરી.
હવે રસ્તા એમ થોડાક અઘરા, એટલે આમ સિમ્પલ જ છે પણ ગારો હોય એટલે પગ બગાડી નહીં ધોવાનું હોય ખાલી. એટલે આપણે બધા લેવલ પાર કરીને આવી ગયા છીએ અહીંયા. અને કુંડીએ હું હાથ પગ ધોવા મીના છીએ અહીંયા.
કોઈ આવે નહીં રસ્તો ભાઈ.
અને સ્વાગત કરવા માટે આશુબેન જેકભાઈ ઊભા છે અહીંયા. જોવો તો જો ભાઈ સા આવી ગઈ છે અને અમે તીર્થભાઈ થોડાક કોરાવે છે. જો અમે વ્લોગ ઉતારે હા, જો વ્લોગ ચાલુ છે એમાં તીર્થભાઈનો.
હું તો ફોન રાખી.
મોબાઈલ લઈ લે.
લાલજી એ કે અહીંયા જોવો સા આપી.
હા અને વ્લોગ ચાલુ છે એનો. આ જો માવાનું હાલે છે, જો હરખો ભાગ પાડ દો, વધગીટ ન થવું જોઈએ.
બે ભાગ પાડે.
ના અમે હેરફેર પાણી કા સવિતાબેન?
હા એમ. હવે થોડીક ગમે ત્યાં જઈ એટલે રીલ શૂટ તો થાય જ, એટલે હવે થોડીક રીલ બિલ શૂટ કરી લઈએ અને જઈએ આપણે ધાબા ઉપર. અને ત્યાંથી પછી નેચરલ વાતાવરણ તમને બતાવું કઈ ટાઈપનું છે. તો હવે આવી જશે આપણે એના ધાબા ઉપર ઘરના. અહીંયાથી વાતાવરણ જુઓ તમે, એક નંબર, અરે જોરદાર, કઈ ઘટે નહીં. હવે અહીંયા થોડી ખવાનું આવશે ઘડીક વાર, અને અહીંથી થોડુંક આપણે વિડીયો અને રીલ્સ ને શૂટ કરીશું અને એ બધી તમને મળી જાય ઇન્સ્ટાગ્રામમાં. હવે આ બધા આવે છે આમ નજારાનો આનંદ લેવા. ત્યાં હું ઊભું ડાયકણ ઊભી, સામે ડાયકણ ઊભી એમ કરીને તીર્થને બીવરાવે.
વિડીયો કરી દો. કોના બોલે લાલભાઈ?
ઘણી વાર ખોટી થયા, ચા પાણી પીધા, રીલ્સ બનાવી, થંબનેલ પડ્યા, ફોટા પડ્યા, બહુ ટાઈમ વ્યો ગયો, લગભગ કલાક દોઢ કલાક ઉપર અહીંયા ટાઈમ વ્યો ગયો. અને હવે ભાઈ એને થોડોક વિડીયો ટ્રાન્સફર કરે છે થોડા આ ફોનમાંથી આ ફોનમાં, કારણ કે આજે એકાબીજા ફોનમાં પડ્યા હોય. અને અમારા તીર્થભાઈ ક્યારના થોડાક કવરાવે છે અહીં.
ઈ ભાઈ ને ઊંઘ આવે છે
તીર્થ જો એવું છે થોડુંક, કારણ કે એને અત્યારે સુવાનો ટાઈમ થયો છે, સુવાનો ટાઈમ થઈ ગયો છે એને.
એ તું એને લઈને નીકળ ભાઈ, તું લઈને જાઓ.
હવે એને જેકબેન ઘરેથી રીંગણા ને બધું ભરી દીધું એ બકાલું પીજીભાઈ માટે ને મારા માટે. તો હાલો હવે અમે નીકળી.
કાંઈ વાંધો નહીં, હવે અમે આવીએ થોડાક દિવસ, થોડાક દિવસ.
હવે તમે ક્યારે આવશો? ઓલા ખરે હું આવ્યો હતો ત્યારે તમે કીધું હતું હું આવીશ.
હા, પણ તે પછી તો હું બહાર વયો ગયો હતો.
હા
પછી પાછો હજી હમણાં થોડાક દિવસ ચા ઘરે રોઈ.
હા, તો કેટલા દિવસમાં આવો છો?
હવે 3-4 જમણમાં આવી. હાલો, નક્કી નક્કી.
પાકું ને? હાલો ભાઈ યાદ રાખજો ભાઈ, 3-4 દિવસમાં આવે એમ કીધું.
3 4 3 ને 4 કેટલા થાય?
3 ને 4 7 થાય.
7 દિવસમાં આવ્યા.
હાલો રેડી, વાંધો નહીં, એક અઠવાડિયાની અંદર આવશે એવું કહે છે.
આમ જો 7-8 દિવસમાં આવ્યા.
હા એમ
7 ને 8 કેટલા થાય?
જો એમ ન હોય તો એમ વધારતા તો એમ ન હાલે. આપણે 3-4 દિવસની વાત થઈ.
હાલો હાલો હાલો, કઈ વાંધો નહીં, આવીશું
આ વાંધો નહીં, તો થોડાક દિવસમાં આવશે બરોબર.
પાક્કું.
તો આવા રસ્તામાં ગાડી જાય છે ભાઈ.
જોજો ભાઈ, મને પાવની નથી ગાડી. હા, હું પાછો ડ્રાઈવર છું ભાઈ. તું મચાલે અમને પેસેન્જર બદલાવી છે ને, હવે તો પડવાના ફાઇનલ.
હા પેસેન્જર બદલી જાય,
જો હવે ગાડી મને આવડતી નથી. નહીં જા બધા
લાલજીભાઈ જોયો આ છે હું જેકભાઈ જોઈજો જરાક
પાડતા ને હો ભાઈ, તને
ભાઈ, હું ગેરંટી ન દઉં, બરાબર?
પેસેન્જર બદલી જશે. હવે અમારે હાલવાનો વારો આવી ગયો છે અને એ જાય ગાડી ઉધી. હવે
હો જેકભાઈ લઈને જાય છે, રોડે મૂકવા આવે છે આપણને.
હાલો હવે અમે નીકળીએ.
હાલો ગાડીમાં જો વ્યો
આવજો પાછા.
હા
રૂમ.
ફર્સ્ટ ક્લાસ તો પેલા છે ને, અમારે અહીંયા કપા પાકશે ને ત્યારે તમારે આવવું પડશે, કેમ કે તમે કીધેલું છે અમે એક દિવસ આવશું કપા વીણવા.
હા વાંધો નહીં, પેલા તમે અમારે ઘરે આટો મારી દો ને પછી અમે આવીએ.
એટલે તમે અમે આટો મારી જાવ, પછી તમે આવજો.
હા એમ તો તમે આ રીતનું કેડો હતો ત્યાંથી થોડોક પસાર કરીને વીએવા છીએ.
હા,
હવે જઈએ આપણે સીધા અરવિંદબેન ઘરે.
પછી બધા એમથી આવું કરતો બધું.
હા તો હાલો આવો.
આવીએ હમણાં 5 મિનિટ ચા પીવા આવું.
હા હાલો આવી જાઓ.
સારું હાલો.
હા જય માતાજી.
જય માતાજી. તો ભાઈ અત્યારે અરવિંદબેન ઘરે પહોંચી ગયા છે.
શું હાલે નવીનમાં?
બસ કાલે હું કાલે આવ્યો છું સોમનાથની બાજુ ગયેલો હતો.
પણ જેકભાઈને ફોન કર્યો ને સાંજે જેકને.
હા.
જય માતાજી બેન.
સારું ને એમ?
તમારો કોમેડી વિડીયો બહુ જોયો, મજા આવે.
લાલજીભાઈ
અમે બધા વ્લોગ જ ઉતારીએ છીએ આમાં આમાં એકબીજા.
આજ બધાને ઘરે મળી લેવાનું છે.
એક્ટિંગ એને આપણે શું કહેવાય, જેઠાલાલમાં કેમ કોમેડી કરે દયા, સેમ ટુ સેમ કોમેડી કરે રૂપાબેન.
આપણે એવું ચાલે હો.
હા એમ કોમેડી જ હોય તો મજા આવ્યા કરે જોવાની.
મજા આવે બે. તારે મૂડ હોય તારા વિડીયો જોઈ લેવાનો, મજા આવી જાય.
સારું, તમે ક્યારેક આવો અમારા ભાવનગર બાજુ.
હા
અમે ઈ બાજુ આવ્યા હતી પણ પછી બહુ તડકા ને હતું તેન પાસે ના આવ્યા. બે જણ રોકાઈને વી આવ્યા. હલખેર આવો ને ખોડિયાર મંદિર.
તો ભાઈ હજી તો હમણાં જ ચા પીધી, એના બીજી વખત પાછી ચા આવી ગઈ અરવિંદબેન ઘીરે. અને આખલે જેકભાઈ પાછા અહીંયા આવી ગયા.
એટલે હું સૌ જનક સૌ, અરવિંદ નથી, નામ સાદી.
હા અહીંયા આવી જાય પા વાહો ભાઈ.
એ ભાઈ એ.
હું છું.
હા, જો અહીંયા.
હું છું.
હા, મારા કામથી આવ્યો તો હું.
એવું હતું?
હા, લે તમે એમ બોલો ને યાર.
એવું છે એમ ને? હશે હશે, લ્યો. અરવિંદભાઈ, તો આપણે હવે નીકળીએ.
હા, હવે તમે તો અહીં બાજુમાં છો, ક્યારેક ક્યારેક આવતા રહો ભાઈ.
આ જો અત્યારે આવ્યા, હવે તમે ક્યારે આવશો?
અમે આવશું હવે, હાલો.
ક્યારે તો?
હવે થોડાક દિવસમાં.
આ જેકભાઈ કીધું છે 8 દિવસ કીધું છે રોકડા.
અમે 8 દિવસથી અંદર આવી જાવ.
પાકું ને?
પાકું પાકું.
આ તો કાંઈ વાંધો નહીં, જો યાદ રાખજો અરવિંદભાઈ નું જેકભાઈ નું કેટલા દિવસનું કીધું એ.
8 દિવસ કીધું મેં, 2-3 દિવસ એટલે ઈ 8.
એટલે 2 ને 3 એવી રીતે કરીને એને આમ 8 સુધી પોગાડ્યું એમ. જો આ રીતનું બધું છે એનું ઘર ને એવું. અને જો આ બધા હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. હાલો જાય સીધા ઘરે. આવજો.
હા, આવશું હવે.
હાલો બાય બાય.
હા, આવજો.
વરસાદના થોડા થોડા ઝરમર ઝરમર છાંટા છે તો શરૂ થઈ ગયા. તો એવા અમારા મોંઘેરા મહેમાન Pg Parmar અને રીનાબેન નીકળી ગયા છે ઘરેથી અને હવે જવાના છે ખાટસોરા મુકેશભાઈના ઘરે, કારણ કે એને જમવાનો પ્લાન ન્યા કરેલો છે. અમે જેકભાઈ અને અરવિંદભાઈ બધે કીધું અમારે ઘરે જમી લો, પણ કારણ કે એને કાલનો ફોન કરીને બધી વાતચીત થઈ ગયેલી હતી ના જમવાનું એ લોકોએ બનાવી નાખેલું હતું ઓલરેડી, એટલે બધું ન્યાનો પ્લાન હતો અને ઓલરેડી એક ઉપર થઈ ગયું હતું, એટલે એ લોકો નીકળી ગયા છે હવે અત્યારે. અને અમે આવ્યા હતા અમારા કાકાના ઘરે, તો અહીંયા અમારા બેન બેઠા છે અને અને
બસ મજા આવી ગઈ. પીજીભાઈ નવી મોટર લીધી ને ડાયરેક્ટ હું ને લાલો એમાં બેઠા એટલે મજા આવી ગઈ.
એમ ને તારો સીન લઉં તો અહીંયા ઓલું તગારાનું ઓલું ડોલું ભરેલું દેખાય ને, કે આમ વેચતા હોય એવું લાગે.
પાણી તો કોઈ નહીં વેચતું હોય અંદર તો. એ પાણી લઈ લો પાણી.
500 મેં.
500 ની મફતે નો લે, બધાને ઘરે વરસાદ આવે જ છે અત્યારે.
હા, તો આ વિડીયો પણ ઘણો બધો લાંબો થઈ ગયો છે ને, તો વિડીયોને કરી નાખીએ આપણે અહીંયા એન્ડ. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા જોશ, નવા ઉમંગ સાથે અને નવા એક લોકેશન સાથે. ત્યાં સુધી બધા બાય બાય.